સુરતની જીવાદોરી સમાન તાપી માતાનો આજે જન્મદિવસ છે. પૌરાણિક કહેવત મુજબ ગંગા સ્નાને, યમુના પાને, નર્મદા દર્શને અને તાપી સ્મરણે. કહેવાય છે કે ગંગા નદીમાં સ્નાન કરવાથી, નર્મદા નદીમાં પાણીના પગને સ્પર્શ કરવાથી જેટલું પુણ્ય મળે છે તેટલું જ પુણ્ય તાપી નદીના સ્મરણ માત્રથી મળે છે. દર વર્ષે અષાઢ સુદ સાતમના દિવસે તાપી નદીનો જન્મદિવસ મનાવવામાં આવે છે ત્યારે વહેલી સવારથી તાપી નદીના તમામ કિનારે ભક્તોની ભીડ જોવા મળી હતી. સુરતવાસીઓ જે તાપી માતાનું પાણી પી રહ્યા છે એવી જીવાદોરી સમાન તાપી માતાના જન્મદિન નિમિત્તે વહેલી સવારથી તમામ તાપી તટે લોકો પૂજા અર્ચના કરતા નજરે પડ્યા હતા. સુરતમાં તાપી નદીના ઇતિહાસની વાત કરીએ તો સૂર્યપુત્રી તાપી નદીના કિનારે વસેલું સૂર્યપુર એટલે આજે સુરતના નામથી ઓળખાય છે. તાપી નદીનો જન્મ અષાઢ સુદ સાતમના દિવસે થયો હતો અને આખા વિશ્વમાં એકમાત્ર તાપી નદી જ એવી છે જેનો જન્મદિવસ સુરતીઓ ભારે રંગે ચંગે ઉજવે છે. મધ્યપ્રદેશના મુલતાઈ જિલ્લા પાસે આવેલા સાતપુડા પર્વતમાળામાંથી તાપી નદી નીકળતી હોવાથી તાપી નદીનું તેને ઉદ્ગમ સ્થાન કહેવામાં આવે છે. મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ગુજરાતમાં પ્રવેશ કરી સુરત થઈને ફરતી તાપી નદીની લંબાઈ આશરે 724 કિલોમીટરની છે. 724 કિલોમીટરનું અંતર કાપીને તાપી માતા અરબી સમુદ્રમાં સમાઈ જાય છે. સૂર્યપુત્રી તાપી નદી સુરતના લોકો માટે જીવાદોરી સમાન ગણાય છે, જેથી સુરતીઓ તાપી નદીને માતા તરીકે પૂજે છે અને એટલા માટે જ સુરતમાં તાપી નદીના અલગ અલગ કિનારાઓ પર તેમના મંદિરો પણ આવેલા છે. સાથે તાપી નદીના કિનારે અન્ય દેવી દેવતાઓના પણ મંદિરો આવેલા છે, જ્યાં દરરોજ મંદિરોમાં પૂજા અર્ચના કરવામાં આવે છે અને તાપી માતાને યાદ કરીને તેમનો આભાર માનવામાં આવે છે. ત્યારે સુરતમાં તાપી નદીના જન્મદિવસ નિમિત્તે માતા તાપી નદીની વિશેષ પૂજા અર્ચના અને મહાઆરતી કરવામાં આવે છે. સાથે ભક્તો દ્વારા માતાજીને વિશાળ ચુંદડી પણ અર્પણ કરવામાં આવે છે. તેમજ તાપી શુદ્ધિકરણ અંતર્ગત અલગ અલગ કાર્યક્રમો રાખવામાં આવે છે. સાથે તાપી શુદ્ધિકરણ માટે લોકોને જાગૃત કરી તાપી શુદ્ધિકરણ કરવા માટે અપીલ પણ કરવામાં આવે છે.
આજે સુરતની જીવાદોરી સમાન એવી તાપી માતાનો જન્મદિવસ છે ત્યારે સુરતીઓ દર વર્ષે અષાઢ સુદ સાતમના દિવસે તાપી માતાનો જન્મદિવસ મનાવે છે. તો આજે તાપી માતાના જન્મદિન નિમિત્તે સવારથી જ તાપી માતાના તમામ કિનારે ભક્તોની ભીડ જોવા મળી રહી છે. આપણી સાથે એ ભક્ત છે, એમની પાસેથી જાણીએ કે આજે તાપી માતાનો જે જન્મદિવસ છે તેની કેવી રીતે ઉજવણી કરવામાં આવશે અને કેવી રીતે જે તાપી માતાની તેઓ આજે ભક્તિભાવથી પૂજા અર્ચના કરશે. જી, આપનું?
મારું નામ વિપુલ ભગવાગર છે અને હું નાનપુરા ખારવા વાડ સુરત શહેર સેલર સ્પોર્ટ્સ ક્લબનો એક સભ્ય છું અને વર્ષોથી અમે અહીં વસવાટ કરીએ છીએ અને અમારા બાપ દાદાના જમાનાથી આ માતાજીનો જે જન્મદિવસ છે તેની ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે. આજે પણ અમે અમારો સમાજ આખો અહીં એકત્ર થયો છે અને સવારની જ હમણાં 7 વાગે જે માતાજીનો અષાઢ સુદ સાતમ છે તો 7 વાગે જ માતાજીની પૂજા અર્ચના કરી છે અને આરતી કરી છે અને હમણાં માતાજીને ચુંદરી અર્પણ કરી છે. અને સમગ્ર દિવસ દરમિયાન આખા સુરત શહેરવાસીઓ માતાજીના જન્મદિવસનો અહીં આવીને ખૂબ લાભ લેશે અને માતાજીને પ્રાર્થના કરશે કે ભાઈ સુરત અને સુરત શહેરને સમૃદ્ધ રાખે અને રોગોથી દૂર રાખે એવી માને હું પ્રાર્થના કરીશ.
હજી તાપી માતાનું એવું મહત્વ કહેવામાં આવે છે કે તાપી માતાનું સ્મરણ માત્રથી જ તમામ પાપો જ દૂર થતા હોય છે, તો શું છે એ?
એ તમે જોવો જ છો કે વર્ષોથી સુરત શહેર પર કોઈ પણ આફત આવે છે તો માના આશીર્વાદથી સુરત શહેર એટલું જલ્દી કોઈ પણ વિઘ્ન સુરત શહેર પર આવે છે એમાંથી બેઠું થઈ જાય છે. એ આ માતાનો જ પ્રતાપ છે અને માતાનો જ આશીર્વાદ છે કે જેથી સુરત શહેર સમૃદ્ધ છે અને કોઈ પણ તકલીફ આવે છે તેમાંથી સુખરૂપ રીતે બહાર નીકળી જાય છે. એ માતાજીનો પ્રતાપ છે.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. મારું નામ ખુશાલ જોશી છે. જેમ કે કહેવામાં આવે છે કે સુરતમાં તાપી માતાનો નિવાસ છે અને શ્લોકમાં દર્શાવવામાં આવેલું છે કે તાપી તાપી મહાતાપી તાપી પાપ નિવારણી સૂર્યપુત્રી નમસ્તુભ્યમ અષાઢે જન્મ સપ્તમી. તાપીનું મહત્વ એ છે કે જેમ કે આગળ બી તમને જણાવવા આવ્યું કે શ્લોક દ્વારા જ અષાઢે જન્મ સપ્તમી સાતમ આવે છે, એ સાતમ પર આપણે તાપી માતાનો જન્મોત્સવ વર્ષોથી આપણે ચાલી આવી રહ્યું છે.
આજે જન્મદિન નિમિત્તે શું કહેશો?
જન્મદિવસ નિમિત્તે આપણે એ જ કહીશું કે આપણા સમક્ષ તાપી માતા છે, એ આપણી માતા બી છે ને આપણે ખાસ કાળજી રાખવાની. જે આપણે અહીંયા ગંદકી કરીએ છીએ એ ગંદકી ન કરવી મહેરબાની કરીને, અને જેટલું બને એટલું સ્વચ્છાઈ આપણે રાખવી. જેમ કે તમે પૂજાના ઘરમાં જે પૂજાના પુષ્પો હોય, ફૂલ હોય, તે આપણે સૂંઘીને તમે કચરા પેટીમાં પણ મૂકી શકો છો. એમાં એ જરૂરી નથી કે આપણે તાપીમાં જ મૂકવું પડે. તમે જે પણ જેમ કે આપણે ભગવાનને વાસી ફૂલ ચડાવતા નથી, બરાબર? તમે જ ફૂલ ભગવાનને અર્પણ કરી ને અહીંયા ચડાવશો તો પણ વાસી ફૂલ જ કહેવાશે. તો મહેરબાની કરીને જે આપણે તાપી માતા છે એને ખાસ કાળજી રાખવી ને ગંદકી કોઈ કરવી નહીં.
હજી જે પ્રકારે આપણે અહીં તાપી માતાની આજે જે જન્મદિવસનું મનાવવામાં આવી રહ્યો છે સુરતીઓ દ્વારા, દર વર્ષે અષાઢ સુદ સાતમના દિવસે તાપી માતાનો જન્મદિવસ મનાવવામાં આવે છે. કહેવાય છે કે તાપી માતા જે છે તે સુરતવાસી તમામ જે તકલીફો હોય છે તેમાંથી કાયમ રક્ષા કરતી હોય છે અને સુરતને તમામ મુશ્કેલીઓમાંથી ફરી ઊભા થવાની તાકાત આપે છે. તો આજે સુરતમાં સુરતીઓ આજે ધામધૂમપૂર્વક તાપી માતાના જન્મદિવસની ઉજવણી કરશે અને જે પ્રકારે તાપી માતાને અહીં ખાસ સવારે પણ પૂજા આરતી તેમજ તમામ પ્રકારનું તેમને જે ચુંદડી ઓઢાવવામાં આવી હતી, તો ભક્તો દ્વારા માતાજીની વિશેષ પૂજા અર્ચના કરીને આજે માતાજીને જન્મદિવસની જે છે તે શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, રફતાર સુરત.